પેલા આમ હેડી કોક લાગે છે મને.
હમ. હવે.
હેડો.
મને ઉલ્લુ બકાવા પડશે કોક કરી. શું કરશે?
હમ કોક તો કરવું જ પડશે.
હા છે, હવે મારે જોયા વગર તો રહી જ નહીં.
આપણે ઘરે વતાણ કરી દીધું છે ને તો બાઈક પેટ્રોલ બાળી છે.
હા છે,
હવે કોક તો કરવું પડશે, સારું જ બતાવવું પડશે ને.
હા હા છે.
અને તારું પેટ્રોલના પૈસા તો હાલવા પડશે. અમે બાજુ
અરે હા, શું હું તો ઘરે મેળીને આવ્યો પાકેટ.
મુએ નહીં,
હડો, તમારે ઘરે જ જાશે આપણે, અમે ચોઈ જશે.
હમ.
એટલે પણ મારા ઘરે બે પડ્યા.
અમારે બે ઘર.
એટલે એમ મારા બેટા મને કેટલા ઘર છે? એક ઘર તો હજી આવ્યું છે ને કે બીજું ઘર છે
ઓવે અમારું છે.
એમ.
તો ઘર તમારું હોય તો તાળું ખોલો.
એટલે એ હે ચાવી
ચાય એટલે પેલા ઘરે મેળીને આવ્યો.
ચાવી પણ તો તને કઈ કઈ તાજો કે ચાવી તારે રાખે.
એટલે આ પેલી પાકેટમાં હતી.
અને પહેવું જો છૂટી મિલે ગાય કે પહે ને દેખાતી.
લ્યા હાય.
આ તો લ્યા એક નંબરના નોખા લાગે છે.
હું શું કહું, મારા બેટા અવળો નવળો બોલે છે.
હમ. હોય.
અને આ હમણે આવજો, મને કોક પાલ્યું છે હોય.
હમ.
આ તો મારા બેટાને હો, આ શું પડ્યું છે હોય?
આ તો ભાઈ આ ધંધો કરતા હશે.
ના ના ના, આ તો ઘણા વારનું બંધ પડ્યું ને એટલે આ તો અમે ચોક જ આવે છે.
તમારું ઘર છે?
હા, અમારું અમારું જો શું
આમ હે આવી તો આપણે પેહોન ગાયો રહી આમાં આવા ઘરમાં તો અચમ મારા આપણે હવૈયાનું નથી લાગતું.
હા,
કારણ તમે પેહોન ગાયો કહેતા હતા તમારે.
એને હા,
એ છૂટી હોય ને ચોક મેં
નદી મેં સર્વા મેલી, નદી સર્વા મેલી.
હા, હા, શું છો મારું બધું આવજે ચો એને શીલા બીલા દેખાતા નહીં.
હા, શું
એ શીલા નહીં, શીલા છે મેં નહીં બધા.
શીલા દેખાતા નહીં.
આ જો આ હોય છે બાળી અને એવું બોતા ડાયરેક્ટ.
એવું
હવે શીલા નહીં રાખતા. શીલા કયો ખાડા ગોદે ને વળી પેલું કરે,
એ જો હું કાઢેલો
તો ઉકેડો ચો તમારે જ નથી હોય.
હા, એ હતા.
ઉકેલો શેઠો કરે. આપણે પેલી સાઈડમાં પેલી સાઈડમાં હોય ઉપાય ઉપાય લઈ જાય.
હમ પોણી બોણી કોઈ પાવાની વ્યવસ્થા નથી.
ના, કુંડી છે ને પેલા હોય,
હડો તાણ
પણ કુંડી બંધ છે.
હવે ગુંડી જોવા જવું છે.
મારું બધું એમ કરો, અમે બે જણા ગુડો બેવડીને આવરા.
હા,
મારું બેટું ટોટા તો હારે આલી છે પૂરેપૂરા નહીં.
હાલી જ છે. હા
હડો તો એમ કે હોય ને છેતરવા પડશે.
હમ. હેડો કે નાસ્તો કરવા.
તમે ના તમે કે હાસુ બોલો બોલું, જૂઠું નથી કહો.
હમ હમ.
હડો પાસા એ એમ કહેવાનું હોય કે અમે ગુડો બેવડવા જાવ.
તો આવી છે હવે.
જોઈને આયા કુંડી.
તમે તો હાસુ હાસુ કહો હાય કે
આશુ આશુ મોની જો, આશુ કહો, આશુ મોની
જો.
ટોટા તો અરે આલી જ છે.
હાલી જ નહીં.
પેલા ગોડ વાઈન પકડ્યા જ છે, હાથમાં જ આયા છે નહીં.
હાથમાં જ આયા છે.
તો મહેમાન તો ઘરે જાઓ.
બધાની ડુંગળી ભાજી ગયા છે.
ઘરે તમે ક્યાં જવાના?
ક્યાં ઘરે
અમારે નજીમ જાવું ભેવું લેવા આવે અત્યારે.
અત્યારે જવું છે તો અમે વડાવા
હા, અમે આવા.
પણ આ બહુ શેઠું છે ને, તમે નહીં બાયા કે નહીં હેડે
નજીમ તો અમે આમ ફરેલા, નજીમ તો મને મજા આવે.
હા, મજા આવે.
તો હવે કરશે શું?
તો તમારે કોઈ બૈરો છોકરો બોકરો નહીં?
હે,
ના વડા વડા
હા, વાંધા છો એમ?
હા શું થોડા બધા પેલા ઘરે ના.
આ તો વધારે ચોસી ચોસી હસી બધે બધું કોઈ નહીં, ઊંચી કહેવાય નહીં.
કોઈ નહીં હોય ને, કોઈ નહીં, ફૂંચી ખાવાય નહીં.
હા શું લે, અમે ઢોરા તેલા ઘરે છે
ઉવે પણ એ શેઠું કરશે હો.
તમે ટોટા આલો છો એમ કો પરું હવે.
ટોટા ન ચાલો અને આમાં નટ બકાવો કે તમે ગમે તો તમે ટોટા હશો ને તો અમે નહીં માનો.
હમ
તો કોક તો કરવું પડશે. અરે માનશે.
જો અમે તમને હાચી વાત કહો,
હવે આશીર્વાદ કર.
અમે તમાર જેવા જ છે.
અલા એવું છે.
તો તમે ત્યાં દોઢું દોઢું લ્યો છો.
હા,
અમે બે જણા મજૂરી કર્યા તૂટી ગયો. આ કે અમાર કાકાનું ફોહ લઈને લાવ્યું છે નેટ નેટ.
બાય કે પીછે.
અમે તાણ આવકે લુખ્ખા જ છે,
અમે એવા જ હતા. એમ કરો, આપણે પેલા બાઈક અમે ફોહ લઈને લાવ્યા છે, પેટ્રોલના પૈસા હાલતો પરા તમે
હા હા
હા હા પેટ્રોલ ના તો
પણ અમે હાવ લુખ્ખા ના રૂપિયા નહીં રાખી જાવ.
પેટ્રોલ
હાલો તો પડશે. તમે અમને બનાવે એટલે વડે હવે અમે તમાર જેવા જ છે.
હા હા
આ ઘરે અમારું નહીં, આ તો કોકનું છે.
આ તો એ તો અમને ખબર પડી જ ગઈ હતી નહીં લે ઓખાઈ.
હા, ખબર પડી ગઈ તે.
પચીસ રૂપિયા તમે આલજો ને પચીસ અમે આલજો.
એ તો આપણા પર ભોગવશે. હડો હોય.
હા
હડો. અને તાણ શું કરો છો? અમને તમારા ટીમમાં જો આવું કોઈ છોડવો
હા,
હારું હેડો તા લે.
હે
જો અમાર ચપ્પલ નહીં.
એવું છે. હમણાં મોટી મોટી ફાડતા હતા તમે કહો.
મોટે મોટે ફાવતા હતા.
આઠ ગાયો છે, ભેહો છે.
હાથ ગાયો છે.
એટલે આ પણ કુએ બોચેલી હતી, પણ હવે તો જતી રહી બધી વીસ મારી એટલે કરી
હમ તો તો વળી કોણ તમે અમાર જેવા જ છો. અમે વળી ત્યાં ઘરના છીએ તો નહીં, કોકની મજૂરી કરો કપા ને દવા પૂછો. તેમાં મને કીધું કે કાલે આવે કોકને બે જણા દાહ કાંઈ કોક આવે ને કોક મહેમાન પર ના આવે, તમે તમારા ક્ષેત્રમાં જાતા એમ કહો.
હા, બે જણા જાય છે. હમ,
તો સરશે તા.
હડો તા હડો લ્યો બેસી તા હેડ તા.
હડો હડો,
હવે તો આપણે અમે બસ હવે ઘરે ઘર આવે.
તમે કેટલે જો?
હા, ઘરે જા.
અમને લેતા જાજો, આબુ છે
હા, લઈને નહીં જાવ, આપણે જતું રહેવું છે.
હા,
તાણ અમે એમ કરો,
તો કેટલે નીકળવાનું?
પેટ્રોલ ન ખાવાનું છે અમારે ચાર દાણાનું વળી પેટ્રોલ પટી દા. અમે એમ કરો નખાઈને આવે.
નખાઈ ના આવે,
તો મારે હવે આબુ જ સ્ટેશને જવાનું ને ખાવા તો આબુ સ્ટેશન થી આબુ
અમાર ઠેકાણું છે જવાનું.
હા, અમારે છે પંપે ન ખાવા જવું પડશે, કોઈ છૂટું નહીં મળતું
અમારે
તો પાછા લેવા આવશો?
પેટ્રોલ. હા, પાછા લેવા.
મારે પણ પંપે કોમ હે.
પાછા લેવા.
તો ફોન.
છૂટા લેવા તમે એમ કરો, અમે તમે ઠેઠ લઈને જા પછી આટલો પેટ્રોલ નખાઈને આવ, પેટ્રોલ નખાઈને આવે રામ.
પણ મારા પંપે કોમ હે એટલે મારા પંપે જવાનું.
હા,
બેસી જાવ તો પકડ દે,
એટલે પણ લેતા જો કે.
આવજો.
લા ઉભા રહો, ઉભા રહો.
એ આવજો.
ઓહો, મારા જીવનમાં આવ્યા છો.